નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના બોડેલીને અડીને આવેલા પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના અભયારણ્યમાં ડુંગરોની હારમાળાઓ વચ્ચે એક જ શિલામાંથી કોતરાયેલી 18 ફૂટ લાંબી અને પગની નીચે દબાયેલ પનોતી સાથે બિરાજેલા શ્રી ઝંડ હનુમાન મંદિરે આજે પવિત્ર શ્રાવણ માસના ચોથા શનિવારે મેળો ભરાતો હોય છે. શ્રી ઝંડ હનુમાન મંદિરે લગભગ 2.5 લાખ જેટલા ભાવિક ભક્તોએ હનુમાનજીના દર્શનનો લાભ લીધો. ત્યારે ઝંડ હનુમાન ખાતે ભરાતા મેળામાં આવતા ભક્તો માટે અનેક જગ્યાએ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ઠેર ઠેર વિવિધ મંડળો દ્વારા ભંડારાનું પણ આયોજન કરાયું હતું, જેમાં અનેક ભક્તો જાંબુઘોડાથી ઝંડ હનુમાન સુધી પગપાળા દાદાના દર્શને જતા જોવા મળ્યા હતા. સાથે જ ઝંડ હનુમાન મંદિર અભયારણ્ય વિસ્તારમાં હોવાથી વન્ય પ્રાણી વિભાગ દ્વારા ઝંડ હનુમાન મંદિરની આસપાસ આવેલી દુકાનોમાં પ્લાસ્ટિકના ઝબલાની બદલે કપડાની થેલીઓ રાખવાની દરખાસ્તને પગલે દુકાનદારોએ પ્લાસ્ટિકના ઝબલાને બદલે કપડાની થેલીઓ ગ્રાહકોને આપતા મેળામાં નાળિયેર તેમજ પ્રસાદ કપડાની થેલીઓમાં લોકો પાસે જોવા મળી રહ્યો હતો.
મારું નામ દેવેન્દ્રભાઈ મુકુંદભાઈ પટેલ. હું સંખેડા તાલુકા અમરપુર માદરલ ગામથી આવું છું. શ્રાવણ મહિનાના દર શનિવારે જન હનુમાન આવું છું, તો અહીં ઘડી ખૂબ મોટો મેળો ભરાય છે અને શ્રાવણના છેલ્લા શનિવારે લગભગ 2.5થી 3 લાખ પબ્લિક આવતી હશે અને એમાં મેળા બી છે, ભંડારા પણ થાય છે, ભીમની ઘંટી પણ છે, અહીંયા ઝરણા પણ છે. દર્શન કરવાનો લાવો સરસ મળે છે અને દર્શન કરીને બધી પબ્લિક ખુશ થાય છે. મેં પોતે પણ ખુશ છું.
આજે શ્રાવણ માસનો છેલ્લો શનિવાર છે. અમે લોકો બરોડાથી જન હનુમાન આવી રહ્યા છે. દર વર્ષે અમે શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે જન હનુમાન આવીએ છીએ. અહીંનું વાતાવરણ ખૂબ જ રમ્ય અને ભક્તિમય છે. અહીં આવીને ખૂબ જ આનંદ અને ભક્તિનો અનુભવ થાય છે અને અહીંયા આગળ બી ઘણી બધી પબ્લિક આવેલી છે અને આજે બી ઘણી બધી પબ્લિક છે. પોલીસ પ્રશાસન દ્વારા બહુ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. જુદા જુદા હરિભક્તો દ્વારા અહીંયા ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે અને ઘણું જ ખૂબ જ અહીંયા આવીને ખૂબ જ આનંદ થાય છે. લોકો દૂર દૂરથી આવે છે, બરોડા, બોડેલી, છોટાઉદેપુરથી, ક્યાં ક્યાંથી લોકો આજે છેલ્લો શનિવાર ભરવા માટે આવ્યા છે. અહીં આવીને ખૂબ જ સારું ફીલ થાય છે. તેમજ અહીંયાને પોલીસ પ્રશાસન, આજુબાજુના ગામડાઓની સેવા ખૂબ જ સારી મળી. જમવાનુંથી લઈને પાણીથી લઈને બધી જ વ્યવસ્થા આપવામાં આવે છે અહીંયા દર્શન કરતા આવતા ભક્તોને. અને મંદિરમાં ભગવાનનું અલૌકિક સ્વરૂપ બિરાજમાન છે. એમ તો આજુબાજુ હેડમ્બા વન જ આને કહેવાય છે અને હેડમ્બા વનની વચ્ચે હનુમાનજી બિરાજમાન છે. એક અલગ જ અહીંનું એક અલગ મહત્વ છે. વર્ષોથી લોકો દર્શન કરવા આવે છે અને આગળ બી આવતા રહે છે. મારું નામ એકતા ભટ્ટ છે. હું બરોડાથી આવું છું.